પર્વના આ બીજા અંકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જૈન ધર્મ અને જૈન દર્શન એનો એક મુખ્ય સિદ્ધાંત, કષાયનો સિદ્ધાંત છે, તેને વિશે આપણે વાત કરીશું. હિન્દુ ધર્મમાં મનુષ્યના છ રીપુ કીધા છે: કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. એને મનુષ્યના છ આંતરિક શત્રુ કીધા છે. એવી રીતે જૈન ધર્મમાં ચાર મુખ્ય શત્રુ કહેવામાં આવ્યા છે અને એ છે ક્રોધ, માન, માયા અને લોભ. આ ચારને એ લોકોએ કષાય એવી સંજ્ઞા આપી છે. સ ફાડ્યો છે, કષાય, મીંડાવાળો સ કે સગડીનો સ નથી. તો એનો અર્થ છે ચિત્તને રંગવાવાળી વૃત્તિઓ. કષાય એટલે ચિત્તને રંગવાવાળી વૃત્તિઓ. તો સમગ્ર મનુષ્ય જીવનમાં સૌથી વધારે અગત્યનું કોઈ અંતકરણ હોય તો તે ચિત્ત છે, અને એ ચિત્ત છે તેની અંદર વૃત્તિઓના લોઢના લોઢ ઉછળતા હોય છે. અનેક વૃત્તિઓથી આપણે ઘેરાયેલા હોઈએ છીએ. એમાંથી આ ચાર વૃત્તિઓ છે તે કર્મબંધનો ઊભા કરનારી છે. એમાંની પહેલી છે ક્રોધ. ક્રોધ, ગુસ્સો, ચીડ, રોષ એવા જુદા જુદા નામે આપણે એને ઓળખીએ છીએ. અને આ જે છે તે ત્રણ ચાર કારણે આપણે એમાં ફસાઈએ છીએ. એક, જેની અપેક્ષા આપણને હોય, જેની આપણને પ્રાપ્તિની સંભાવના હોય, એ આપણને પ્રાપ્ત ન થાય, ચાહે એ વ્યક્તિ હોય, વિષય હોય કે વિચાર હોય, ત્યારે આપણે ક્રોધિત થઈ જઈએ છીએ. અથવા આપણને જે પ્રિય હોય એવી વસ્તુ જે છે તે ગુમાવવાનો ભય ઊભો થાય અથવા એને ગુમાવી બેસીએ ત્યારે પણ આપણા મનની અંદર આ ક્રોધની ભાવના છે તે ઊભી થાય છે. અને જ્યારે જ્યારે અનુકૂળને બદલે પ્રતિકૂળ સંવેદન આપણી સામે આવે કે અનુભૂતિ આપણી સામે આવે ત્યારે પણ આપણામાં ક્રોધ જાગી જાય છે. એટલે આ એક પ્રકારનો આવેગ છે, જેને આપણે અંગ્રેજીમાં ઇમ્પલ્સ કહીએ છીએ, તેવો ઇમ્પલ્સ છે. સમજવાનું એ છે કે આ ક્રોધ છે તે એક અગ્નિનું જ સ્વરૂપ છે. જેમ કામાગ્નિ, જેમ જઠરાગ્નિ, જેમ વૈરાગ્નિ, જેમ પ્રેમાગ્નિ, એમ ક્રોધાગ્નિ પણ એક અગ્નિનું જ સ્વરૂપ છે અને તે બેધારી તલવાર જેવો છે. તમે જ્યારે ક્રોધ કરો છો ત્યારે ખરેખર તો ઈશ્વરની સામે બખાડા કાઢો છો. તમને પહેલું નુકસાન થાય છે અને સામા વ્યક્તિને પછી એ નુકસાન કરે છે. એટલે કોઈ સમજદાર માણસ, બુદ્ધિશાળી માણસ છે તે ક્યારેય ક્રોધ કરે નહીં. એ પોતે ક્રોધને હંમેશા ખાળે. પણ માણસ એટલો આવેગશીલ પ્રાણી છે કે એને કારણે એ ક્રોધિત થઈ જાય છે અને જ્યારે ક્રોધમાં આવી જાય છે ત્યારે સારા સારનું, વિવેકનું, ઔચિત્યતાનું ભાન ભૂલી જાય છે અને પરિણામે ન બોલવાનું બોલી નાખે છે, ન કરવાનું કરી નાખે છે અને એના માઠા પરિણામો એને ભોગવવા પડે છે.
બીજો જે છે એ માનનો મુદ્દો છે. બીજો જેને કષાય કહ્યો તે માન. માન એટલે અભિમાન, અહંકાર, મદ, તોર, જેને આપણે આવા આવા શબ્દોથી ઓળખીએ છીએ તે. તો મનુષ્ય મૂળભૂત રીતે અહંકારી પ્રાણી પણ છે અને એને અનેક વસ્તુનો પોતાનામાં તોર છે, અભિમાન છે, ગર્વ છે, મદ છે. દાખલા તરીકે પોતાના રૂપનો છે, પોતાના સામર્થ્યનો છે, સત્તાનો છે, સંપત્તિનો છે અને એની સાથે સાથે પોતાના બાહુબળનો છે, બુદ્ધિબળનો છે, પોતાની આવડતનો છે. એવા અનેક પ્રકારના માણસ છે. આ માણસની અંદર અભિમાનો છે અથવા તો એનો દર્પ કે એનું ગુમાન છે અને એને પરિણામે માણસ એનાથી અંજાઈ જઈને ન કરવાના કામો છે તે ઘણીવાર કરી બેસે છે. હવે આપણે જાણીએ છીએ કે રંક હોય કે રાય હોય, ગમે એવો પવિત્ર આત્મા હોય કે ગમે તેવો પાપી આત્મા હોય, પણ જેણે જેણે અભિમાન કર્યું, જેણે જેણે ગર્વ કર્યો, એ બધા જ જિંદગીની અંદર હાર્યા છે. કોઈનું ગુમાન ટક્યું નથી. માણસ નાની નાની વાતોમાં મદોન્મત થઈ જાય છે. પોતાનું કદ નાનું હોય ને મોટું પદ મળે તો માણસ મદોન્મત થઈ જાય છે. પદ અને મદને એટલો બધો નિકટનો સંબંધ છે કે પોતે પોતાની જાતને કાબૂમાં રાખી શકતા નથી અને એના તોર અને તમાખીમાં, એના મિજાજમાં, એના દોર દમામમાં એ આંધળો ભીત થઈ જાય છે. ત્રીજો જે કષાય કીધો છે તે માયા છે. માયા શબ્દનો અર્થ જે નથી અને છતાં દેખાય છે એવો જે હિન્દુ ધર્મ સંપ્રદાયમાં છે એના કરતાં જૈન સંપ્રદાયમાં એનો અર્થ જુદો છે. મનમાં એક ભાત હોય, એક ભાવના હોય અને છતાં બહાર બીજો દેખાવ કરવો, જેને આપણે છળ કે કપટ કહીએ છીએ, એને જૈનો માયા કહે છે. પોતે પોતાનું હિત સાધવા માટે, ટૂંકું હિત સાધવા માટે માણસ આવું બગભગત જેવી વૃત્તિવાળું એવું વિવિધ રૂપ ધારણ કરે છે, બહુરૂપી બની જાય છે. મોઢે મીઠાશ રાખે અને પેટમાં કાંતી રાખે અને ક્યાંક દગો ધોખો કરી નાખે, ક્યાંક છેતરપિંડી કરે, ક્યાંક કપટ કરે, ભાગીદાર સાથે દગો ધોખો કરે, વેપાર કરતો હોય તો જોખની અંદર છે તે કપટ કરે, આવું ઘણું બધું કરતો હોય છે, તેને આ લોકો માયા કહે છે. અને ચોથી જે વાત છે તેને લોભ કહે છે. લોભ એટલે લાલસા, લોભ એટલે લાલચ, લોભ એટલે કશુંક પામવા માટેની પોતાની પાસે સંગ્રહી રાખવાની અભિપ્સા. તો આ બધી વાતો જે છે તે પણ જીવનની અંદર બહુ જ નુકસાનકારક છે. માણસની પાસે બધું જ હોય, સંતતિ હોય, સંપત્તિ હોય, પ્રતિષ્ઠા હોય, સત્તા હોય, અને છતાં એમાં વધુને વધુ ઉમેરણ થતું રહે એવું માણસ ઈચ્છા કરે છે, કારણ કે માણસ એ તૃષ્ણાનું પોટલું છે. એક ઈચ્છાને કે એક તૃષ્ણાને સંતોષે ત્યાં રાવણના માથાની જેમ બીજી 10 જાગૃત થઈ જાય છે અને એનો કોઈ અંત આવતો નથી. અને પરિણામે માણસ લાલચુ કે લાલસી થઈને આવા લોભમાં તણાઈને ન કરવાના કામો કરી બેસે છે. એટલે એને પણ કષાય ગણવામાં આવ્યો છે. તો આવા ચાર કષાયો એનું આપણા જીવનની અંદરથી નિર્ગમન કરવું, એ ચાર કષાયોમાંથી આપણે આપણા આત્માને મુક્ત કરવો, કારણ કે આ કષાયોનું મુખ્ય કામ છે તે આત્માના બંધનો ઊભા કરવાનું છે, આત્માને ડાઘ લગાડવાનું છે, આત્માને કલુષિત કરવાનું છે. અને એટલા માટે થઈને એમણે કહ્યું કે શાંતિની ઉપાસના કરીને તમે ક્રોધને જીતો અથવા ક્ષમાની ઉપાસના કરીને ક્રોધને જીતો, તમે મધુરતાની ઉપાસના કરી છે અને માનને જીતો, અને એની સાથે સાથે તમે સરળતા સ્વીકારીને તમે માયાને જીતો, અને એની સાથે સાથે તમે સંતોષ સ્વીકારીને તમારા લોભની વૃત્તિને તમે થામો. આવા ચાર ઉપાયો પણ એમણે બતાવ્યા છે. તો ચાર કષાયો અને નવ કષાયોનો એક આખો મોટો સિદ્ધાંત જૈન સંપ્રદાય આપણી સમક્ષ મૂક્યો છે, જે એક દર્પણના રૂપે આપણી પોતાની વૃત્તિઓની અંદર રહેલી ખરાબી છે, જે આપણે ચિત્તની વૃત્તિઓને ખોટા કાળા રંગે રંગે છે તેને દૂર કરવાની વાત સૂચવે છે.